પાલનપુરમાં રાત્રિ અકસ્માતો રોકવા દેવરાજ ધણી ગ્રુપની અનોખી પહેલ. પાલનપુર શહેરમાં રખડતી ગાયોને કારણે થતા અકસ્માતોને રોકવા માટે દેવરાજ ધણી ગ્રુપે એક અનોખી પહેલ કરી છે. ગ્રુપના સભ્યોએ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરતી ગાયોના ગળામાં રેડિયમ પટ્ટી લગાવવાનું અભિયાન શરૂ કર્યું છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય રાત્રિ દરમિયાન થતા અકસ્માતોને અટકાવવાનો છે. આ રેડિયમ પટ્ટીની ચમક રાત્રે વાહન ચાલકોને દૂરથી જ દેખાય છે, જેને કારણે તેઓ સમયસર સાવધાન થઈ શકે છે અને સંભવિત અકસ્માતોને ટાળી શકે છે. આ અભિયાનમાં દેવરાજ ધણી ગ્રુપના સક્રિય સભ્યો જેવા કે સંજય પ્રજાપતિ, જિગ્નેશ રૂપપુરા, ક્રિશ ઠાકુર, આનંદ ઠાકોર, મહેન્દ્ર રાવળ, ક્રિશ જોશી, યશ રાવલ, સુનિલ પ્રજાપતિ, કુણાલ પ્રજાપતિ, મિલન રૂપપુરા અને સાગર ઠાકોર જોડાયા છે. આ સામાજિક કાર્યથી શહેરમાં રાત્રિ દરમિયાન થતા પશુ વાહન અકસ્માતોમાં નોંધપાત્ર ઘટાડો થવાની આશા છે.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ. દેવરાજ ધણી ગ્રુપ પાલનપુર. ગઈકાલે રાત્રે અમે 60 જેટલી ગાયોને બેલ્ટ બાંધેલા હતા. એ રેડિયમ બેલ્ટ બાંધવાનું કારણ કે જે રીતે ગાયોના અકસ્માત ન થાય એ માટે ગાયોને રેડિયમ બેલ્ટ બાંધવામાં આવ્યા હતા. અને બધા નાગરિકોને નમ્ર વિનંતી છે કે જાગૃત બને અને ગાયોના અકસ્માત અટકાવવા નમ્ર વિનંતી છે.